વિહોતર ગ્રુપ ઓફ ગુજરાત સેવા કેમ્પ ખાતે પદયાત્રીઓ માટે ચાલતી અવિરત સેવા. એક જ જગ્યાએ યાત્રિકોને રહેવાની, સ્નાન, ચા નાસ્તો, ભોજન, મસાજ સહિત 24 કલાક મેડિકલ સેવાઓ ઉપલબ્ધ. વિહોતર ચેરિટેબલ ટ્રસ્ટ શ્રેષ્ઠ સમાજના નિર્માણ માટે સમાજ સેવા, સંગઠન, શિક્ષણ, વ્યસન મુક્તિ સહિતના કાર્યોમાં અગ્રેસર. યાત્રાધામ અંબાજી ખાતે ચાલી રહેલા આસ્થાના મહાકુંભ ભાદરવી પૂનમના મહામેળામાં વિવિધ સેવા કેમ્પો દ્વારા સેવા અને શુશ્રુષા સાથે તમામ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. મેળામાં વિહોતર ગ્રુપ ઓફ ગુજરાત સેવા કેમ્પ દ્વારા અવિરત 3 દિવસથી માઈ ભક્તોને સેવા કરવામાં આવે છે. આ કેમ્પ ખાતે યાત્રિકોને બધી જ સુવિધાઓ મળી રહે છે. ભાદરવી પૂનમના મહામેળામાં યાત્રિકોને ચા, પાણી, નાસ્તો, જમવાની અને રહેવાની સગવડની સાથે સેવાઓ તથા સાંજે સાંસ્કૃતિક કાર્યક્રમ થકી મેળામાં આવતા માઈ ભક્તોને સેવા કરવામાં આવે છે. વિહોતર ગ્રુપ ઓફ ગુજરાત સેવા કેમ્પના આયોજક જીવરાજભાઈ આલે જણાવ્યું કે ચાલુ વર્ષે અંબાજી ચાલતા આવતા પદયાત્રિકોને રહેવાની, સ્નાન, ચા નાસ્તો, ભોજન, મસાજ સહિત 24 કલાક મેડિકલ સુવિધાઓની સેવાઓ પૂરી પાડી રહ્યા છીએ. વિહોતર ગ્રુપ દ્વારા છેલ્લા 12 વર્ષથી સામાજિક સાથે રણુજા જતા પદયાત્રિકોને પણ સેવા કરવામાં આવે છે. આ સેવા કાર્ય વિહોતર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કરાય છે. આ ટ્રસ્ટ પાવાગઢ, ઢીમા સહિત સમગ્ર ગુજરાતમાં ચાલતા આવતા પદયાત્રિકો માટે સેવાનું કામ કરે છે. આ ટ્રસ્ટ સમાજ સેવા, સંગઠન, શિક્ષણ, વ્યસન મુક્તિ સહિત શ્રેષ્ઠ સમાજના નિર્માણ માટે કામ કરે છે. આ સેવા કેમ્પમાં રોજ 200થી વધુ સ્વયંસેવકો કામ કરી રહ્યા છે. આ કેમ્પમાં 24 કલાક હાજર ડોક્ટર સાથે મેડિકલ સેવાઓ આપવામાં આવી રહી છે. આ સેવા કેમ્પમાં દરરોજ રાત્રે પદયાત્રીઓ માટે સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. અહીંયા હજારો યાત્રિકો આવતા હોવાથી સ્વચ્છતા પર પણ ખાસ ધ્યાન આપવામાં આવે છે.
વિહોતર ગ્રુપ ઓફ ગુજરાત દ્વારા અમારા શ્રી અંબેમા પદયાત્રી મેગા સેવા કેમ્પનું આયોજન અમે આ ત્રીજા વર્ષમાં શરૂઆત કરી છે. આ 3 વર્ષથી અહીંયા આગળ જતા પદયાત્રીઓ માટે રહેવાની, જમવાની, ચા પાણી અને સાથે નાહવા ધોવાની વ્યવસ્થા ઉત્તમ રીતે કરવામાં છે. રાત્રે સાંસ્કૃતિક કાર્યક્રમો કરી અને અહીંયાથી જતા પદયાત્રીઓને કોઈ પણ રીતેની તકલીફ ના પડે, એમને મેડિકલની સુવિધાઓ, એમને જ્યારે એ થાકીને આવે છે ત્યારે અમારી ટીમ દ્વારા એમને મસાજ વગેરે બધી જ વસ્તુઓ અહીંયાથી અમારી ટીમ દ્વારા એવી સુવિધાઓ ઉપલબ્ધ કરી અને પદયાત્રીઓના આશીર્વાદ લેવા માટેનું વિહોતર ગ્રુપની ટીમ કામ કરે છે. આની સાથે વિહોતર ગ્રુપની સામાજિક સંગઠન અને રણુજા જતા પદયાત્રીઓ માટેનો પણ 12 વર્ષથી સતત કેમ્પ કરીએ છીએ. ત્યાં પણ રહેવાની, જમવાની, નાહવા ધોવાની તમામ સુવિધાઓ સાથે વિહોતર ગ્રુપનું કાર્ય છે. વિહોતર ચેરિટેબલ ટ્રસ્ટ આયોજિત આ કાર્ય થાય છે. અમારી આખા ગુજરાતમાં પાવાગઢ જતા પદયાત્રીઓ માટે, અત્યારે ઢીમા જતા પદયાત્રીઓ માટેનો પણ સેવા કેમ્પ થાય. માત્ર અમારું લક્ષ્ય છે સમાજ સેવા, શિક્ષણ, સંગઠન, વ્યસન મુક્ત સમાજ બને અને સમાજનું નિર્માણ થાય અને મા જગદંબાના પદયાત્રીઓની સેવા કરવાનો અમને લાવો મળે, એ જ અમારા માટે સૌથી મોટું સૌભાગ્ય છે, એ જ અમારું લક્ષ્ય છે. અને અમે આ રીતે દરેક મહેમાનો, આગેવાનોનું અહીંયા સ્વાગત કરી આજે કેમ્પને ખુલ્લો મૂકશું અને સતત ત્રીજા વર્ષે અવિરત સેવાઓ કરવાનો અમારી ટીમને આ મહાન લાવો મળે છે, એ પણ મા અંબેની અમારા ઉપર કૃપા છે.